ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન સિઝન ચોમાસાની સિઝન દરમિયાન ત્રીજી વખત 100% ભરાયો છે અને ઓવરફ્લો થતાં ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ તારીખ 13 જુલાઈ 2025ના રોજ સિઝનમાં ત્રીજી વખત 100% ભરાઈ જતાં પાલીતાણા તથા તળાજા તાલુકાના અસરગ્રસ્ત ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ 17/6/2025ના રોજ પ્રથમ વખત, તારીખ 6 જુલાઈ 2025ના રોજ બીજી વખત 100% ભરાયો હતો. ભાવનગર જિલ્લામાં વરસાદ વરસતા શેત્રુંજી ડેમમાં પાણીની આવક શરૂ થઈ હતી. સતત ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈને શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થતી હતી. શેત્રુંજી ડેમ 100% ભરાતા પાલીતાણા તાલુકાના અસરગ્રસ્ત ગામોને એલર્ટ મેસેજ કરવામાં આવ્યો હતો. જેમાં આજે ગત રાત્રિ દરમિયાન રાત્રે 9 વાગ્યે શેત્રુંજી ડેમ 100% ભરાઈ જતા પ્રથમ 20 દરવાજા ખોલવામાં આવ્યા હતા, જ્યારે રાત્રિના 10 વાગે 20 દરવાજા 1.5 ફૂટ ખોલવામાં આવ્યા હતા. જે દરવાજા આજે વહેલી સવારે 5 કલાકે તમામ દરવાજા બંધ કરવામાં આવ્યા છે. આવી રીતે સિઝન દરમિયાન ત્રીજી વખત શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે અને સતત ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈને શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થઈ રહી છે.